અમદાવાદ કેન્સર ફાઉન્ડેશન દ્વારા A M A ખાતે કાર્યક્રમ યોજાયો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા પણ ઉપસ્થિત રહ્યા. સાયલેન્ટ વોરિયર્સનું સન્માન કરવામાં આવ્યું. કેન્સર પીડિતની સાથે રહેતા પરિવારોનું સન્માન કરવામાં આવ્યું. દસ જેટલા પરિવારનું કાર્યક્રમમાં સન્માન થયું. આ કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી નિવેદન આપ્યું હતું. મિત્રને વ્યસનથી મુક્તિ અપાવો તો તમે તેમના સાચા મિત્ર હોવાની વાત તેમણે કરી. સામાન્ય માણસોના મનમાં કેન્સરનો ડર ઘણો છે. કેન્સરના દર્દીઓ ખૂબ લાંબી જંગ લડતા હોય છે. એમના પરિવારજનોએ પણ ઘણું ભોગવવું પડતું હોવાની વાત કરી.
જ્યારે અંદર આવતો હતો એટલે મને એમ કે એકદમ ગંભીર બેસવું પડશે, ટટ્ટાર બેસવું પડશે, પરંતુ ડોક્ટર સાહેબે ગીતથી જે શરૂઆત કરી, સામાન્ય નાગરિકોના મનમાં કેન્સરનો જે ડર છે ને, એ ધીરે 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 કરીને એટલો મોટો થઈ ગયો છે ડર કે ડરથી જ નેવું ટકા દર્દીઓ તો અડધા બીમાર થઈ જાય. પણ આજે જ્યારે હું અહીંયા બેઠો હતો, જ્યારે હું વાંચતો હતો, તો કેન્સર માટેની સૌથી સારી જે વાતો છે અહીંયા લખેલી, love, faith, hope, courage, determination, responsibility, will power, support, આ બધા જ વિષયો જોડે તમારા જેવા ડોક્ટર જો કોઈને મળે તો હું જરૂરથી માનું છું કે કે આ જંગમાં આરામથી જીત થઈ જશે.